નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું, આજે તારીખ ચૌદ મેથી લઈને ત્રેવીસ મે સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, અત્યારે જે સિસ્ટમ સક્રિય છે તેની અસર ગુજરાતને કેટલી થશે, આજે ગુજરાતના કયા વિસ્તારમાં વરસાદ વધુ થશે અને કેટલા ઇંચ વરસાદ થઈ શકે છે, તમામ પ્રકારની માહિતી તમને આ વિડીયોમાં આપી દઈશું. મિત્રો, પ્રથમ સિસ્ટમની વાત કરી દઈએ તો અત્યારે જે દક્ષિણ ભારત તરફ સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ હતી તેની અસર અત્યારે વધારે મજબૂત સર્જાઈ છે અને જેની અસરના કારણે રાજસ્થાન ઉપરાંત મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સહિત ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદ વરસી રહ્યો છે. આજે વહેલી સવારથી જ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી ઉપરાંત મધ્ય ગુજરાતના મહીસાગર, દાહોદ, પંચમહાલ વગેરે વિસ્તારોમાં વરસાદી વાતાવરણ છવાઈ ગયું છે. ઉપરાંત સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, અમદાવાદ અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં એક વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. અનેક વિસ્તારમાં છાટાછૂટી પણ શરૂ થઈ ગઈ છે. ત્યારે મિત્રો, બીજી તરફ એક બેઝિક તાપમાનની વાત કરી દઈએ તો આજે મહત્તમ તાપમાન બેતાલીસ ડિગ્રી સુધી જોવા મળી શકે છે, એટલે ગરમીમાં આપણને એક અથવા તો બે ડિગ્રીની આંશિક રાહત મળી શકે તેવી સંભાવના છે. અને ન્યૂનતમ તાપમાનની વાત કરીએ તો ત્રીસ ડિગ્રી કરતાં નીચે ન્યૂનતમ તાપમાન જોવા મળશે. મિત્રો, પવનની પણ વાત કરી દઈએ તો આજે પવનનું પ્રમાણ ભયંકર રહેશે, જેમાં પાંત્રીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય, જેમાં સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં જોરદાર પવન ફૂંકાય તેવી શક્યતા છે. કોઈ વિસ્તારમાં તો પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ પવન જાય તેવી શક્યતા છે. એટલે આજે સૌરાષ્ટ્ર ઉપર એક નંબરનો ખતરો ગણીને ચાલીએ છે, જેમાં વાવાઝોડા સાથે વરસાદની શક્યતા મિત્રો રહેલી છે. મિત્રો, આજે સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં જોરદાર વરસાદ થઈ શકે છે. મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરના અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ થઈ શકે છે. કોઈ કોઈ વિસ્તારમાં અડધા ઇંચથી પણ વધારે વરસાદ થાય તેવી સંભાવના છે અને એક તોફાની પવન સાથે નુકસાનીવાળો વરસાદ થાય તેવી શક્યતા છે. એટલે મિત્રો, આજે બપોર બાદ સૌરાષ્ટ્ર ઉપર સૌથી મોટો ખતરો લાગી રહ્યો છે. બીજી તરફ મિત્રો, કચ્છની વાત કરી દઈએ તો ગાંધીધામ, ભચાઉ, રાપર સહિત અંજાર અને તેની આસપાસના વિસ્તારો ઉપરાંત મુદ્રા, નખત્રાણા, માંડવી, અબડાસા, લખપત, ખાવડા સહિત અનેક વિસ્તારમાં આજે પણ વરસાદની શક્યતા રહેલી છે. બપોર બાદ વરસાદી વાતાવરણ વધારે જામે. કચ્છનો દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ રહેલી છે અને સૌરાષ્ટ્રના તો અંદાજિત પચાસથી લઈને સિત્તેર ટકા વિસ્તારોમાં મિત્રો વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. વહેલી સવારથી જ ઉત્તર ગુજરાતના પણ વાતાવરણમાં પલટો આવ્યો છે. મોડી સાંજે આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સહિત અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા છે. બીજી તરફ મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ સહિત પણ અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ આજે ચૌદ તારીખના રોજ વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, ગુજરાતનો અંદાજિત પચાસથી લઈને સાઠ ટકા જે વિસ્તાર છે તે વાદળછાયું વાતાવરણ જોવા મળશે. લો ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત જોવા મળશે, જેમાં વરસાદની શક્યતાઓ આજે ભયંકર રહેલી છે. એટલે મિત્રો, એક વરસાદી વાતાવરણ સાથે વાદળછાયું વાતાવરણ અને પવનનું પ્રમાણ વધારે જોવા મળશે. ભારે પવનને કારણે હોર્ડિંગ તૂટી પડવા, વૃક્ષો ધરાશાયી થવા, પાકને નુકસાન થવું તેવી ઘટનાઓ બની શકે છે. એટલે મિત્રો, ખુલ્લામાં કોઈ ચીજવસ્તુઓ પડી હોય તો તેને સત્વરે લઈ લેજો, જેથી આપણને ભારે નુકસાન ન થાય. હવે મિત્રો, પ્રદૂષણની વાત કરી દઈએ તો આજે પ્રદૂષણનું પ્રમાણ થોડું વધારે રહેશે, જેમાં હવામાં ધૂળના રજકણો વધારે જોવા મળશે, જેમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ એકસો ને વીસથી લઈને એકસો ને સિત્તેર સુધી જોવા મળી શકે છે. એટલે ભયંકર પ્રદૂષણનો માહોલ જોવા મળશે અને ધૂળભરી આંધી એટલે કે તોફાન આપણને જોવા મળી શકે તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. હવે મિત્રો, એક તમને ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કરીશું, ત્યારબાદ રેઇન બેઝ ફોર્મેશન અને ત્યારબાદ લો ક્લાઉડ ફોર્મેશનના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે વાદળછાયા વાતાવરણનું જે નિરૂપણ છે એ ગુજરાતમાં કેટલા પ્રમાણમાં જોઈ શકાય છે. હવે તમે જોઈ શકો છો કે બપોર બાદ સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર વધારે ખતરો દેખાઈ રહ્યો છે. પંદર તારીખની વાત કરી દઈએ તો પંદર તારીખે પણ આ સિસ્ટમ સક્રિય રહેશે. પંદર તારીખે આજે ચૌદ તારીખ કરતાં સામાન્ય વાદળછાયું વાતાવરણ સામાન્ય ઓછું જોવા મળી શકે છે, પરંતુ પંદર તારીખે પણ સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. કારણ કે મિત્રો, અરબી સમુદ્રનું જે સિસ્ટમ છે તે પણ ગુજરાતને અસર કરી રહી છે. ભેજવાળા પવનો ભયંકર મળી રહ્યા છે, સાયક્લોનિક સિસ્ટમની અસર થઈ રહી છે, રાજસ્થાન તરફની પણ સિસ્ટમો સક્રિય થઈ છે. એટલે ગુજરાતમાં ચારે તરફથી સિસ્ટમોનો મારો જોવા મળ્યો છે, જેના કારણે ગુજરાતના અનેક વિસ્તારમાં હજુ પણ તારીખ સોળ અથવા તો સત્તર તારીખ સુધી વરસાદની શક્યતા મિત્રો રહેલી છે. ત્યારે મિત્રો, બીજી તરફ આ જે પ્રથમ રાઉન્ડ છે ચૌદથી સત્તર તારીખ જોવા મળશે અને ત્યારબાદનો રાઉન્ડ છે એ ઓગણીસ તારીખથી લઈને ત્રેવીસ તારીખમાં ફરીથી વરસાદનો રાઉન્ડ આવશે અને આ તમામે તમામ પ્રકારના જે રાઉન્ડ છે એ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ભાગ કહી શકાય છે. એટલે કે ચોમાસાને મિત્રો હવે ફક્ત એક મહિનાની વાર છે, ત્યારે હવે આ પ્રી મોન્સૂન એક્ટિવિટીની ગતિવિધિઓ શરૂ થઈ ગઈ છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતના વાતાવરણમાં પલટા સાથે અનેક વિસ્તારમાં કરા સાથે પણ વરસાદ વરસ્યો છે. તમે જોઈ શકો છો કે એકવીસ બાવીસ તારીખની આસપાસ પણ ગુજરાતમાં ક્લાઉડ બેઝ ફોર્મેશન વધુ મજબૂત જતન જણાશે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ સહિત અનેક ભાગોમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. જોઈ શકો છો કે બાવીસ અને ત્રેવીસ તારીખે પણ એક વાદળછાયું વાતાવરણ જોવા મળશે. અરબી સમુદ્રની સિસ્ટમ કામ કરશે, જે ગુજરાતમાં ફરીથી વરસાદનો બીજો રાઉન્ડ આવશે, જેને આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ ગણીને ચાલીએ છીએ. એટલે મિત્રો, આ જે માહિતી છે એ ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી તમને આપવામાં આવી છે. ત્યારે મિત્રો, હવે એક રેઇન બેઝ ફોર્મેશનના માધ્યમથી પણ તમે જોઈ શકો છો કે આજે તારીખ ચૌદ તારીખ છે. તો મિત્રો, આજે ચૌદ તારીખે તમે જોઈ શકો છો કે આજે સૌરાષ્ટ્રનો જે ભાગ છે, સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ જોવા મળશે. તમે જોઈ શકો છો મિત્રો, જો આ હવે કચ્છના પણ અનેક ભાગોમાં વરસાદી માહોલ યથાવત રહેશે. અત્યારે ઉત્તર ગુજરાતમાં સેટેલાઇટ બેઝના માધ્યમથી નહીં દેખાય, મધ્ય ગુજરાતમાં નહીં દેખાય, દક્ષિણ ગુજરાતમાં નહીં દેખાય, પરંતુ આ ત્રણેય વિસ્તારમાં પણ હળવા મધ્યમ વરસાદની શક્યતા છે. એક નંબર ઉપર આપણે સૌરાષ્ટ્રને ગણીને ચાલીએ છીએ, જે ચૌદ, પંદર અને સોળ તારીખ હોય સૌરાષ્ટ્રમાં વધુ વરસાદ થાય તેવી સંભાવના છે. કોઈ વિસ્તારમાં તો અડધા ઇંચથી પણ વધારે વરસાદ થાય તેવી શક્યતા છે. એટલે મિત્રો, સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા સહિત દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ સહિત મધ્ય ગુજરાતના પણ આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના પણ અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ તો ક્યાંક વધુ વરસાદ થઈ શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, આ જે પ્રથમ સેશન છે એ સત્તર તારીખ સુધી આપણને જોવા મળશે અને ત્યારબાદનું સેશન છે એ ઓગણીસ તારીખથી ફરી શરૂ થશે, જે આપણને ત્રેવીસ તારીખ સુધી જોવા મળનારું છે. અત્યારે મિત્રો, તમને સેટેલાઇટ બેઝના માધ્યમથી ઓગણીસથી ત્રેવીસ તારીખનું એકદમ અનુમાન નહીં આવે, પરંતુ તે વખતે પણ જે લો ક્લાઉડ ફોર્મેશન છે એ વધારે મજબૂત જણાશે, જે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોને અસર કરશે. અને આવનારા દિવસો એટલે કે તારીખ ઓગણીસથી લઈને ત્રેવીસ મે દરમિયાન ગુજરાતમાં ક્યાં વરસાદની શક્યતા વધુ છે તે પણ તમને વિસ્તારો સાથે આપણે અવારનવાર માહિતી આપી દઈશું. પરંતુ મિત્રો, ચોક્કસથી એક વાદળછાયા વાતાવરણ સાથે ભેજનું પ્રમાણ વધારે સર્જાશે, જેના કારણે આપણને બપોર દરમિયાન બફારાનો અહેસાસ થશે, પરંતુ મોડી રાત્રે અને વહેલી સવારે આપણને ઠંડકનો અહેસાસ પણ થઈ શકે છે. બીજી તરફ મિત્રો, ભારે પવન અને તોફાની વરસાદને કારણે આપણને નુકસાનીનો વારો પણ આવી શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો તેને સત્વરે લઈ લેશો, જેથી આપણને ભારે નુકસાની ન થાય. ત્યારે મિત્રો, હવે બીજી તરફ આપણે લો ક્લાઉડ બેઝ ફોર્મેશન કે જે વરસાદી વાદળો હોય છે તેના અનુસંધાને તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું. તમે જોઈ શકો છો કે આજે ચૌદ તારીખે બપોર બાદ લો ક્લાઉડ ફોર્મેશન આપણને વધારે જણાશે, જેમાં સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદની શક્યતા દેખાશે. ઉપરાંત કચ્છના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા દેખાશે. આપણને એકદમ ઘાટા વાદળો લો ક્લાઉડ ફોર્મેશનમાં નહીં દેખાય, પરંતુ આ જે ડેવલપમેન્ટ સર્જાશે તે લોકલ ડેવલપમેન્ટ સર્જાશે. અરબી સમુદ્રના ભેજવાળા પવનો ઉપરાંત એક ઘાટા વાદળો આપણને સર્જાશે, જેના ભાગરૂપે થઈને સૌરાષ્ટ્ર અને કચ્છના અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. અને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, મહીસાગર સહિત પાટણના પણ અનેક વિસ્તારમાં આજે હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચના પણ અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, ઓવરઓલ જણાવી દઈએ તો આપણને આ જે વરસાદી માહોલ છે હજુ પણ આપણને ત્રણથી ચાર દિવસ તેની અસર ખાસ જોવા મળનારી છે અને તારીખ ઓગણીસ તારીખથી ફરીથી એક ક્લાઉડ બેઝ ફોર્મેશન વધારે મજબૂત જણાશે, જેને આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ કહી શકીએ છીએ. ખાસ કરીને અરબી સમુદ્રના ભેજવાળા પવનો અને લો ક્લાઉડ ફોર્મેશન અરબી સમુદ્રને કારણે ગુજરાતને જોવા મળશે, જેમાં તારીખ ઓગણીસ વીસ તારીખની આસપાસ ફરીથી આપણને ક્લાઉડ બેઝ ફોર્મેશન જોવા મળશે, સાયક્લોનિક સિસ્ટમમાં સર્જાશે, જેની અસરના ભાગરૂપે થઈને ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા હાલ દેખાઈ રહી છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં હાલ વરસાદ પડે છે કે કેમ, વાદળછાયું વાતાવરણ છે કે કેમ અને પવનનું પ્રમાણ કેટલું છે, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. ઉપરાંત મિત્રો, આપણું વોટ્સઅપ ગ્રુપ પણ ચાલે છે. તમારા વિસ્તારમાં જો વરસાદ પડતો હોય તો વરસાદની નાનકડી વિડીયો, જેમાં એક અથવા તો બે મિનિટની વિડીયો ઉતારજો અને ફોન આડો રાખીને વિડીયો ઉતારજો, જેથી પૂરેપૂરી સ્ક્રીન આવે અને એ વિડીયો અમને મોકલી આપજો, જેથી અમે યુટ્યુબમાં એ વિડીયોને લાઈવ બતાવવાનો પ્રયત્ન કરીશું. પરંતુ મિત્રો, ખાસ ધ્યાન રાખજો, કોઈની ફોરવર્ડ કરેલી વિડીયો અમે નથી લેતા, જેમાં કોપીરાઇટ આવતું હોય છે, એટલે એ વિડીયો તમને અમને તરત ખ્યાલ આવી જાય છે. એટલે મહેરબાની કરીને કોઈની મોકલેલી વિડીયો ન મોકલતા. તો ચાલો મિત્રો, ફરીથી વરસાદનું નવું અનુમાન અને લેટેસ્ટ આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.